ભારતમાં એક જ એવું ગામ છે કે જે પોતાની લોક અદાલત છે.
અહીંયા છેલ્લા 50 વર્ષમાં પોલીસ નથી આવી.
આ ગામમાં સરપંચની ચૂંટણી કોઈ દિવસ થઈ નથી.
જે લોકોને મત દેવા હોય એને દેશે, અહીંયા ચૂંટણી પ્રચાર કરવા આવવાની મનાઈ.
ગ્રામ પંચાયતની બેલેન્સ આશરે 2 કરોડની આસપાસની એફડી ગ્રામ પંચાયતની કરેલી છે.
ખાલી ફિક્સ ડિપોઝિટ 2 કરોડ રૂપિયાની.
હા, ફિક્સ ડિપોઝિટ.
આજે રાજકોટ જિલ્લાના એવા ગામની આજે મુલાકાત કરાવીશું કે જ્યાં ઘોર કળિયુગમાં પણ રામરાજ્ય જેવું શાસન છે ને પ્રજા ખૂબ જ સુખી છે. રાજકોટ ભાવનગર હાઈવે પર આવેલું રાજસામઢીયાળા ગામ છે, જેની અનેક ખાસિયતો છે, અનેક વિશેષતાઓ છે કે જેનું સમાજે અને સમગ્ર જે શહેરના લોકો છે, અન્ય ગ્રામ્યના લોકો છે, તેમણે પણ અનુકરણ કરવા જેવું છે. આ ગામની અનેક વિશેષતાઓ અને ખાસિયતો છે. તો આજે આપને મુલાકાત કરાવીશું રાજકોટ ભાવનગર રોડ ઉપર આવેલા રાજસામઢીયાળા ગામની.
જ્યારે વાત આવે સુશાસનની ત્યારે રામરાજ્યની યાદ આવે. રામરાજ્યનો એ સમય કે જ્યારે ન તો કોઈ ગુના થતા, રામરાજ્યના સમયમાં સૌ કોઈ સુખી હતા. અને આજે અમે આપને રાજકોટના રાજસામઢીયાળા ગામની વાત કરવાના છીએ કે જ્યાં આજે પણ રામરાજ્ય છે. અહીંયા ન તો કદી પોલીસ આવી છે, ન તો કોઈ ગામમાં દુખી છે. અહીં શેરીએ શેરીએ સમૃદ્ધિ રામરાજ્યની એ કલ્પના સાકાર કરે છે. રાજકોટથી આશરે 22 કિલોમીટર દૂર આવેલું રાજસામઢીયાળા એવું ગામ છે જ્યાં છેલ્લા 30 વર્ષ કરતાં વધુ સમયથી કોઈ ગુનો નથી થયો. અહીં ક્યારેય પોલીસની જીપ નથી આવી કે કોઈ ગુનો નથી નોંધાયો. ગામના લોકો અને પંચાયતે નક્કી કરેલા નિયમો જ આ ગામનો કાયદો છે. અહીંની લોક અદાલત જ ગ્રામજનો માટે સુપ્રીમ છે. ગ્રામજનોએ ક્યારેય કોર્ટના પગથિયા પણ ચઢવા નથી પડ્યા, કારણ કે અહીંની લોક અદાલત અને ગ્રામ પંચાયતની કમિટી જ ન્યાય કરે છે. જો કોઈ નાના મોટા પ્રશ્નો ઊભા થાય તો તેની રજૂઆત પણ ગ્રામ પંચાયતમાં થાય છે. ત્યારબાદ અહીં પંચાયત કમિટી મળે છે અને તેના દ્વારા જ નિર્ણય લેવાય છે. આ નિર્ણયને જ માન્ય ગણાય છે. આ ગામની વિશેષ નિયમની વાત કરવામાં આવે તો આ ગામમાં કોઈ જ વ્યક્તિ જાહેરમાં કચરો પણ નથી ફેંકતી. જો તે કચરો ફેંકે તો તેમને 51 રૂપિયાનો દંડ ભરવો પડે છે.
અહીંયા લોકોને વ્યસન કરવાની પણ છૂટ નથી. આ ગામમાં ગુટકા કે તમાકુ પણ વેચી શકાતું નથી. જો કોઈ આ નિયમોનું ઉલ્લંઘન કરે છે તો તેમણે 51 રૂપિયાનો દંડ ચૂકવવો પડે છે. આ રાજસામઢીયાળા ગામમાં લોકો પોતાની ઈચ્છાથી વૃક્ષની ડાળી પણ નથી કાપી શકતા. અહીંયા વૃક્ષ કાપવું કે તેની ડાળી કાપવી તે પણ ગુનો માનવામાં આવે છે. આ ગામ વર્ષોથી પ્લાસ્ટિક મુક્ત છે. દરેક વ્યક્તિને કોઈ પણ વસ્તુની ખરીદી કરે તો તે વસ્તુના પેકેટ પર જ ખરીદી કરનારનું નામ લખવામાં આવે છે, જેથી જો કોઈ પ્લાસ્ટિક ક્યાંય ફેંક્યું હોય તો કોણે ફેંક્યું તે જાણી શકાય.
સિસ્ટમ તો એવું છે કે કોઈ પણને મનકિંગ આપી, કોઈ પણ પેકિંગ, એની માથે નામ લખી અને આપી, એ ક્યાંય બજારમાં જો વેરે નાખે તો એનો 51 રૂપિયા દંડ થાય. અને ગમે દરેક દુકાને આ નિયમ છે.
કોઈ વસ્તુ પછી એમાં કચરો કરે
કચરો ન કરે કોઈ કચરો કરે, નાખે જ નહીં. નાખે એટલે 51 રૂપિયા દંડ લે. એટલે અત્યારે તો બધે બંધ જ છે, કોઈ નાખતા જ નથી. કચરો મનાઈ છે નાખવાની. નામ લખેલું હોય એટલે એને બીવે ને કે આ ન લખાય એમ, એટલે નામ લખીને આપી છે.
આ આખું ગામ વાઈફાઈ અને સીસીટીવી કેમેરાથી સજ્જ છે. આ ગામના મુખ્ય રસ્તાઓ પર સિમેન્ટ રોડ બનાવવામાં આવ્યો છે. અહીંયા ક્યાંય પણ ખુલ્લી ગટર જોવા નથી મળતી. આખા ગામમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન ફિટ કરેલી છે. સોલાર સ્ટ્રીટ લાઇટ છે. આ ગામની ગ્રામ પંચાયતની જ ફિક્સ ડિપોઝિટ 2 કરોડ રૂપિયા છે. ગામને આજ સુધીમાં નેશનલ કક્ષાનો વિલેજ ડેવલપમેન્ટ એવોર્ડ, રાજ્ય કક્ષાનું બેસ્ટ વોટર હાર્વેસ્ટિંગ એવોર્ડ, રાજ્ય કક્ષાનો બેસ્ટ ખેડૂતનો એવોર્ડ, જિલ્લા કક્ષાનો બેસ્ટ સરપંચનો એવોર્ડ પણ મળી ચૂક્યા છે. આ ઉપરાંત નિર્મલ ગ્રામ એવોર્ડ, તીર્થગ્રામ એવોર્ડ, સમરસ ગ્રામ પંચાયત એવોર્ડ, શ્રેષ્ઠ ગ્રામ પંચાયત એવોર્ડ પણ મળી ચૂક્યા છે. ત્યારે આવો સાંભળીએ ગામના લોકો શું કહી રહ્યા છે.
આદર્શ અને અનોખા રાજસામઢીયાળા ગામમાં આપણે આવ્યા છીએ અને ત્યાં જે ગામનું પાદર આવેલું છે ત્યાં એક અલગ જ આખી નિયમાવલી અને ગામમાં જે જે સુવિધા છે તેના બોર્ડ છે તે મારેલા છે. આપને જે બતાવવા માગીશું કે આ સૌથી પહેલાં જે ગામમાં જે સુવિધાઓ છે તેના બોર્ડ આપને બતાવવા માગીશું. સૌથી પહેલાં ગામમાં ઘેર ઘેર શૌચાલયની સુવિધા છે, ઘેર ઘેર નળ કનેક્શન છે, ગામમાં 7 જેટલા તળાવ, 48 ચેકડેમ અને કોઝવે છે. ગ્રામ પંચાયત સંચાલિત સસ્તા અનાજની દુકાન છે. ચલો, આ તો તમામ ગ્રામમાં હોય. દુકાન તથા ગેસ્ટ હાઉસની પણ સુવિધા છે. ગેસ્ટ હાઉસ પણ ગામમાં આવેલું છે. આ ઓછું જોવા મળે તમામ ગ્રામમાં. વીજળી અને સોલાર લાઇન, ગામમાં સોલાર લાઇન પણ છે, ટેલિફોનની સુવિધા છે. ઉપરાંત આ ગામ છે તે ભાવનગર હાઈવે, સ્ટેટ હાઈવે પર આવેલું છે, એટલે ગામમાં જે ટ્રાન્સપોર્ટેશન છે તે અહીંયા સુધી પહોંચવામાં આરામથી લોકો પહોંચી શકે છે. આંતરિક રસ્તાઓ, 100 સીસીના આંતરિક રસ્તાઓ, એટલે તમામ રસ્તાઓ છે તે સિમેન્ટના રસ્તાઓ છે. તેમાં મહિલા સખી મંડળ પણ આવેલું છે. માધ્યમિક સુધીનું શિક્ષણ છે તે આ ગામમાં મળી રહે છે. અથવા જિલ્લા લેવલનું ક્રિકેટ ગ્રાઉન્ડ છે તે અમને આપના દ્રશ્યમાં બતાવીશું કે અહીંયા રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ ખાસ આયોજન છે.
તે થાય છે. આ ઉપરાંત ગામના હવે કેટલાક નિયમો છે. આ ગામની સૌથી કોઈ વિશેષતા હોય તો તે આ ગામની નિયમાવલી છે. કેટલા બધા નિયમો છે તે ગામ માટે બનાવવામાં આવ્યા છે. રસ્તા પર કચરો ફેંકવો કે પછી ગુટખા કે નશીલી વસ્તુનું વેચાણ ના કરવું, તેના માટે 51 51 રૂપિયા દંડ છે. સૌથી વધુ મહત્ત્વની વાત, મતદાન સમયે દરેક વ્યક્તિએ મત આપવો ફરજિયાત છે. જો કોઈ આ ગામમાંથી કોઈ વ્યક્તિ મત ન આપે તો તેમને 51 રૂપિયાનો દંડ છે તે ભરવો પડશે. દારૂનું સેવન અથવા જો કોઈ વેચાણ કરતો પકડાય, દારૂનું સેવન કરતો પકડાય તો પણ 151 રૂપિયાનો દંડ છે તે આ ગામમાં વસૂલવામાં આવે છે. અથવા કોઈ મહેસૂલી બાકી અથવા જો કોઈ લેણા નીકળતા હોય તો તેમના માટે 251 રૂપિયાનો દંડ છે. અપશબ્દો પણ નહીં બોલવા. અપશબ્દો કેમ બોલે ને કેમ પકડાય કેમ, તો આપને જણાવી દઈએ કે અહીંયા જે વોઇસ રેકોર્ડ કરે તેવા સીસીટીવી કેમેરા ગામમાં આવેલા છે, એટલે કે તે પણ પકડાઈ જશો ને જો કોઈ અપશબ્દો બોલતા પકડાશે તો પણ 251 રૂપિયા જેટલો દંડ છે તેણે ભરવો પડશે. અને જો લોક અદાલતમાં જાણ કર્યા વગર કોઈએ પોલીસ ફરિયાદ કરી દીધી તો 501 રૂપિયા દંડ. એટલે કે આ ગામમાં લોક અદાલત આવેલી છે. પોલીસ અહીંયા છેલ્લા 50 વર્ષમાં પોલીસ નથી આવી તેવું પણ આ ગામ લોકોનું કહેવું છે. અંધશ્રદ્ધા, સૌથી વધુ અંધશ્રદ્ધા છે કે ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળતી હોય છે ને આ જે પટ્ટો છે, આ જે આખો પંથક છે ત્યાં સૌથી વધુ અંધશ્રદ્ધાનું પ્રમાણ છે. પણ આ ગામમાં આ અંધશ્રદ્ધાનું પ્રમાણ જરા પણ જોવા નથી મળતું. ને જો કોઈ અંધશ્રદ્ધા કે એવા અફવા કોઈ એવા પ્રચાર કરશે, કોઈ ભુવા પાસે જશે ને એવી ખબર પડશે તો ગ્રામ પંચાયત તેની પાસેથી 501 રૂપિયાનો દંડ લેશે. કોઈ ફેરિયા હોય આવવું નહીં, કોઈ જમીનોનું દબાણ કરવું નહીં, રાજકીય પક્ષોએ ચૂંટણી પ્રચાર કરવા પણ એ નહીં આવવાનું. એમને જે લોકોને મત દેવા હોય એને દેશે, અહીંયા ચૂંટણી પ્રચાર કરવા આવવાની મનાઈ છે. અથવા જાહેર મિલકતને નુકસાન પણ નહીં પહોંચાડવાનું. એટલે કે આખા ગામના નિયમો છે, તમામ ગામડાઓ છે તેમણે આ અનુસરવા જેવા નિયમો છે. આપને ગામના રસ્તાઓ બતાવી કેટલા ચોખ્ખા છે, ક્યાંય કોઈ પણ જગ્યાએ કચરો કે ક્યાંય તમને જોવા નહીં મળે, કારણ કે ગામના નિયમો જ એવા છે. અને નિયમો કરતાંય ગામની ડિસિપ્લિન એવી છે કે લોકો હવે એવું કરે જ નહીં એમ. આપણે ગામના સરપંચ છે હરદેવસિંહ, તેમની સાથે વાત કરશું. બાપુ, શું કહેશો, કેટલા વર્ષોથી ગામમાં અમે લોકોને આ તમારા નિયમો બતાવ્યા? બીજા ગામડાઓ માટે કદાચ આટલા બધા નિયમો પાળવા અશક્ય કયો તો પણ ચાલે, કારણ કે આપણા સૌરાષ્ટ્રના ગામડાઓ તમને ખબર છે ગ્રામ્ય વિસ્તારોમાં કેવું હોય છે. શું કહેશો, કેવી રીતે આ વિચાર આવ્યો અને ક્યારથી આ પરંપરા ચાલુ થઈ?
શરૂઆત 78થી કરી, 1978થી, 78થી. અને ઘણા જન્મા નહીં હોય ત્યારે, તમે કદાચ 78 પહેલાં નહીં હોય, બટ 1978થી આ ગામમાં પ્રથમ જ્યારે પહેલી વાર હું સરપંચ નહોતો, પણ પહેલી વાર ડેવલપમેન્ટ કમિટી સરપંચ 1983માં થયો, કામ ચાલુ કરી દીધું 1978માં. મોટાભાગે ચીલા બધા ગામો ચીલા ચાલુ હોય અને ગ્રામ પંચાયત કામ કરતી ન હોય, લોકો અને ગામ વચ્ચે ગ્રામ પંચાયત વચ્ચેનો સંપર્ક ન હોય. એટલે આ બધું જોયા પછી મેં એજ્યુકેશન મારું પૂરું કર્યા પછી મેં ગામના યુવાનોની મિટિંગ બોલાવી. મેં 151 યુવાનોની એક ટીમ બનાવી અને એમ કીધું આ ગામને એક શ્રેષ્ઠ ગામ બનાવવા માટે આપણે શું શું કરવું જોઈએ. એટલે ગામ પછી બીજે દી ગ્રામ સભા બોલાવી. ત્યારે ગામમાં એમ કર્યું કે આપણે જો આ ગામમાં કામ કરવું હોય તો કાંઈક સર્ટેન રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હોય કે આડેધડ કામ નથી કરવું. એટલે એમ કીધું કે હવે આપણે ગામમાં શું શું દૂષણો છે. પહેલાં તો બે જ્ઞાતિઓ વચ્ચેનો સમન્વય નહોતું, તો જ્ઞાતિવાદ ન કરવો એના પણ અમે જે એનો અમે એક નિયમ કરી સામે કરે તો દંડ શું, બરાબર. પછી ગામ ગંદા હતા, તો ગામમાં કચરો દૂર કરવા માટે શું કરવું? તો આપણે આટલો દંડ રાખી. એટલે કમિટી આ કંઈક ફોર્મેશન કર્યા પછી દંડ સહિત આખી બનાવી. કચરો ફેંકવાનો દંડ, ઝઘડો કરવાનો દંડ, સીધો પોલીસમાં ન જાય તો આટલો દંડ, એમ બધા નિયમો આ બધા આપણે જોઈએ ને એ બધા નિયમો બને.
એટલે પોલીસમાં નહીં જવાનું, પછી આ ગામમાં કંઈ થાય તો શું આમ કરવાનું?
તો પછી આ ગામમાં લોક અદાલત, ભારતમાં એક જ એવું ગામ છે કે જે પોતાની લોક અદાલત છે. અમે આ 11 જણાની વિકાસ કમિટી છે ને, એ they are jury member of Lok Adalat, એટલે એ જ લોકો બેસે. અને ગામના બધા ઇમ્પ્રેસિવ લોકોની કમિટી છે, બધી જ્ઞાતિના ઇમ્પ્રેસિવ લોકોને બેસાડીને કમિટી બનાવી છે. એનો પાવર સરપંચ એટલો જ. એ સરપંચનો પણ કેસ હાંકી શકે. સરપંચ કોઈ એમ ફરિયાદ કરે કે સરપંચે મને ગાળ દીધી, તો સરપંચને પણ ઠપકો એ કમિટી આપે. એટલી કેટલી પાવરફુલ સુપ્રીમ કમિટી. એ કમિટી અત્યાર સુધી હજી પણ એ જ કામ કરે છે. સરપંચ ગામમાં આમ સરકાર નિયમ મુજબ XYZ બન્યા રાખતા હોય, પરંતુ વિકાસ કમિટીની પાસે પાવર છે. ગામ આખા સંકલન છે, ગામ લોકો એનું જ બધું માને છે અને આજુબાજુ ગામમાં પણ આ વિકાસ કમિટીની પૂરી અસર છે.
ગામમાં કેટલા સમયથી જે ગ્રામ પંચાયતની ચૂંટણી, સરપંચની ચૂંટણી એ નથી થઈ?
પંચાયત રાજ આવ્યા પછી કોઈ દિવસ થઈ જ નથી. અહીંયા નહીં, બાજુનું લીલી સાજડી છે ત્યાં પણ અમારી આ વિકાસ કમિટી સરપંચ સિલેક્ટ કરે છે. આ ગામમાં સરપંચની ચૂંટણી કોઈ દિવસ થઈ નથી. કોઈ સરપંચ થવા રાજી ન હોય, અમે નક્કી કર્યા સારો માણસ એને સરપંચ થઈ જવાનું, એટલે ફરજિયાત થઈ જવાનું. લીલી સાજડી એમ બાજુમાં પણ એમ છે. સાથે સાથે બીજું એક બધામાં કદાચ નહીં લખી હોય કે ચૂંટણી વખતે આ ગામ રાજકીય બે ભાગમાં વેચાઈ ન જાય, એટલે અમે એવું નક્કી કર્યું કે ચૂંટણી વખતે બધા પક્ષોને વિનંતી કરવાની, મહેરબાની કરીને તમારા પક્ષનો પ્રચાર અમારા ગામમાં કરવા ન આવો. એટલે કોઈ પણ પક્ષનું આ ગામમાં બેનર નથી લાગતું, કોઈ પણ પક્ષની મિટિંગ નથી થતી, કોઈ પણ પક્ષની ભૂંગળાવાળી ગાડી આ ગામમાં આવતી નથી.
પ્રચાર કરવાની મનાઈ, પણ મતદાન તો થતું હશે ને? કેટલું થાય મતદાન?
બીજું પછી તમને પ્રશ્ન થશે તો મતદાન કેવી રીતે કરશે? પણ લોકો એટલા બધા અવેર છે ને, કેન્ડિડેટની મેરિટ જોઈને મતદાન કરે છે અને મતદાન ફરજિયાત છે. આ ગામનું છેલ્લી 10 ચૂંટણીનું એવરેજ 96% મતદાન છે. બાકીનું 4% તમે 4% એટલા માટે કોઈ બેનું દીકરી સાસરે જતી રહી હોય અથવા કોઈક એક્સપાયર થઈ ગઈ હોય અથવા કોઈને ઇમરજન્સી મેડિકલ કામ હોય અને પંચાયત રજા આપી હોય તો ન દઈ શકે, નહીંતર 51 રૂપિયા દંડ થાય. સાંજે સ્ક્રુટિની થઈ જાય. જેને મતદાન ન કર્યું હોય એ લોકોને અમે બોલાવી કેમ નથી કર્યું, યોગ્ય જસ્ટિફિકેશન ન આપે તો એનું 51 રૂપિયા દંડ થઈ જાય.
આ ગામના ઉપસરપંચ છે, તેમની સાથે વાત કરશું. સમૃદ્ધ ગામ કહેવાય છે, કેટલા ઘરો છે ગામમાં? અને સમૃદ્ધ ગામ હોય તો આ પંચાયતની થાપણ પણ હશે, એ કેટલી છે અને કેટલું એનું ઉપજે છે?
ગામની અંદર આશરે 300 જેવા મકાન છે. અને જ્યારે તમે ગામ સમૃદ્ધની વાત કરો છો અને જ્યારે અમારે ગ્રામ પંચાયતની બેલેન્સ આશરે 2 કરોડની આસપાસની એફડી ગ્રામ પંચાયતની કરેલી છે.
ખાલી ફિક્સ ડિપોઝિટ 2 કરોડ રૂપિયાની છે.
હા, ફિક્સ ડિપોઝિટ.
300 ઘર વચ્ચે ખાલી?
હા, 300 ઘર વચ્ચે.
તો એનું વ્યાજ કંઈક આવતું હશે ને?
હા, તમે જો આમ જો આપણે જોવા જઈએ તો એવું માની શકાય કે અમારી ગ્રામ પંચાયત વ્યાજમાં પણ ચાલે છે.
કારણ કે 2 કરોડ રૂપિયાનું વ્યાજ જ એટલું આવતું હોય કે તમામ ખર્ચાઓ તમે કરી શકો ને જે કરાવવું એ ગામમાં એ કરી શકો.
હા, કોઈ પણ સુવિધાના કામો જે ગામમાં ખૂટતા હોય તે સુવિધાના કામો ગ્રામ પંચાયતની એફડીમાંથી પણ કરી શકાય.
અન્ય પણ કેટલાક ગામ લોકો છે. કાકા, તમે શું કામ કરો છો અહીંયા અને કેવો ગામમાં અન્ય લોકો પણ જોવા આવતા હશે, કેવું ગામ વિશે શું પ્રતિભાવ આપતા હોય તેઓ?
અમારું ગામ છે ને 2 કરોડ રૂપિયા વ્યાજે ફરે ને એમાંથી જ અમે ગામનું બધું સંચાલન કરી છીએ ને 11 જણાની કમિટી છે ને એ કમિટી નક્કી કરે ને કે 11 જણા, એટલે બાપુને બોલાવી, બાપુ આ કામ કરવું છે, એટલે બાપુ કોઈ દી ના નથી પાડી અને અમારે એ એમાં બેલેન્સમાં જ હાલ્યા રાખે છે ગામ, હાઈ ક્લાસ હાલે.
અન્ય પણ કેટલાક, તમે અહીંયા શું કામ કરો છો?
હું અહીંયા પ્રાથમિક શાળામાં પ્રિન્સિપાલ છું.
અચ્છા, શિક્ષક છો. તો આ ગામમાં શિક્ષણ લેવલ કેવું છે, સાક્ષરતા કેવી છે, ખાસ કરીને વાલીઓમાં કેવી જાગૃતતા છે બાળકોના શિક્ષણને લઈને?
વાલીઓમાં એ પૂરેપૂરી જાગૃતતા છે. આ ગામ પહેલેથી, હમણાં તમને આગળ વાત કરી એ પ્રમાણે, 100% સાક્ષર જેવું ગામ છે, એટલે વાલીઓ પણ એટલા જાગૃત છે અને બાળકો 100%. હવે તો થોડુંક પ્રાઇવેટ સ્કૂલોનું ચલણ વધી ગયું એટલે અમારી સરકારી સ્કૂલોમાં સંખ્યામાં થોડોક, પણ છતાંય પાછા અમારે આજુબાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા થતાં પછી આ જે મજૂર લોકો આવતા એના બાળકો પણ અમારી શાળામાં ભણવા આવે છે અને બહુ ઉત્તમ શિક્ષણ એ મેળવે છે.
અન્ય પણ ગામના નાગરિક છે, તેમની સાથે વાત કરશું.
શિક્ષક જ છું.
હા, આપ પણ શિક્ષક છો? ઓકે, આ બીજા શિક્ષક છે આ શાળાના. આમ તો અમુક ગામની શાળા હોય એમાં તો એક જ શિક્ષક હોય, અહીંયા બે તો અહીંયા બેઠા છે.
હા, હું અહીંયા શિક્ષક તરીકે ફરજ બજાવું છું. ગામમાં એકદમ સ્વચ્છતા, પાછું નિયમો સાર બધું ચાલે છે, એના લીધે શાળામાં અમારે બહુ સરસ બધું છે. અને બીજું પંચાયતનો, પછી સરપંચ સાહેબનો શાળામાં બહુ સપોર્ટ અમને મળે છે, એટલે અહીંયા અમને મજા આવે છે કામ કરવાની.
સુરક્ષા કેવી ગામમાં? સીસીટીવીની વાત કરી, કેટલા સીસીટીવી ને બધું આવેલું છે?
સુરક્ષા 100%, 100%. એને લીધે જ અમને અહીંયા મજા આવે છે એમ કામ કરવાની. છતાં અને બાળકોને પણ બહુ મજા આવે છે એમ.
તમને ક્યાં અહીંથી રાજકોટથી અપડાઉન કરો, ક્યાંથી કરો?
હું રાજકોટથી અપડાઉન કરું છું.
તો તમને એમ થતું હશે ને કે ઘણીવાર બીજા ગામમાં શિક્ષકો નોકરી કરતા હોય તેમના અનુભવો સાંભળી ઘણા ગામોમાં ગામ લોકોની હેરાનગતિ હોય, અહીંયા એવું કાંઈ નહીં ને?
ના, એવું કોઈ વસ્તુ જ અહીંયા બનતી નથી અને મજા આવે છે અહીંયા કામ કરવાની.
તો તમે તો એવું જ ઈચ્છો ને કે આ ગામમાંથી ક્યાંય બીજે બદલી ન થાય ક્યારે?
હા, બસ આ જ ગામમાં હવે નોકરી પૂરી કરવાની એવી જ ગણતરી.
આ ગામના શિક્ષકો જુઓ, ઘણીવાર જે શિક્ષકો ક્યાંક ગામડે નોકરી કરતા હોય એવું ઈચ્છતા હોય કે આ ગામમાંથી જલ્દી આપણી બદલી થઈ જાય તો સારું, કારણ કે ગામ લોકોનો ઘણી જગ્યાએ ત્રાસ હોય છે. પરંતુ અહીંયા ક્રાઇમ રેટ 0% છે, કોઈ પણ પ્રકારની કોઈની હેરાનગતિ નથી, ન્યુસન્સ જેવો કોઈ માહોલ નથી. ગામમાં અપશબ્દ બોલવાની પણ મનાઈ છે. આપ સમજી શકો કે કેટલું આ ગામ છે તે ડિસિપ્લિનમાં રહે છે. સ્વચ્છતા પણ એટલી, કોઈ કચરો નાખવાની મનાઈ છે, કચરો કોઈ નાખે તો દંડ છે. ગામમાં 300 જેટલા ઘર આવેલા છે, એમાંથી 100 જેટલા લોકો પાસે તો પોતાની કાર છે, એટલે કે દર બીજા ઘરે એક પોતાની કાર છે. આ ગામ છે એ ખરેખર એક અનુકરણ કરવા જેવું છે. ગુજરાતનું સૌથી સારું ગામ પણ કહી શકાય. અહીંયા હમણાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન પણ બનવાનો છે, એટલે કે આ ગામની જે થાપણ છે તે 2 કરોડ છે. હવે એમાંથી ઘણી બધી વધી જશે અને આ ગામ છે હજી વધુ સમૃદ્ધ થશે. તમામ લોકો અહીંયા આ ગામનું અનુકરણ માટે આવતા હોય છે અને એક એવોર્ડ પણ આ ગામને મળેલા છે. ને ચૂંટણી છેલ્લા જ્યારથી પંચાયત રાજ આવ્યું ત્યારથી આ ગામમાં ચૂંટણી જ નથી થઈ. કેટલું આ મહત્ત્વની વાત કહેવાય. ગામની એકતા કેવી હશે, કોઈ જ્ઞાતિવાદ નહીં. ગામડાઓમાં જ્ઞાતિવાદનું ઝેર બહુ જ ખૂબ ફેલાયેલું હોય છે, તે અહીંયા જોવા નથી મળતું. ને ખાસ આ પંથક છે જસદણ પંથક કહી શકાય. આ રોડ ઉપર આ પંથકમાં અંધશ્રદ્ધાનું પ્રમાણ ખૂબ જ છે, પરંતુ અહીંયા અંધશ્રદ્ધાનું પ્રમાણ એ 0% છે. કોઈ ભુવા ભરાડામાં કોઈએ જવાની મનાઈ છે, જો કોઈ એવું પકડાય તો તેમને દંડ કરવામાં આવે છે. એટલે કે આ ગામ છે તમામ લોકોએ પોતાના એક જીવનમાં ઉતરવા જેવું ગામ છે. ગામડાઓ જ નહીં, શહેરના લોકોએ પણ આ ગામમાં એક વખત આવીને ખરેખર મુલાકાત લેવા જેવી છે કે લોકો અહીંયા કઈ રીતે જીવે છે. ખરેખર આ ગામમાં રામરાજ્ય આજે પણ છે તેવું કહી શકાય. રોનક મજીઠિયા, gujarat tak, રાજસામઢીયાળા.